એ રામ રામ ભાઈ, રામ રામ.
રામ રામ. કયું ગામ?
પોરબંદર.
ફોટો પાડો મારો.
લે કા?
મારો ફોટો પાડો.
ભાઈ, આ ગાંડો માણસ છે, જોઈ લ્યો કે મારો ફોટો પાડો. મેં રોકે રામ રામ કર્યા હતા કે ફોટો પાડો.
ફોટો પાડો, ફોટો પાડો મારો.
કેમ ભાઈ, ફોટો હાલો પાડી લઈ ભાઈ.
ફોટો પાડો.
પાડતો ભાઈ, હાલો ફોટો પાડી લ્યો ભાઈ.
પાડો ફોટો મારો.
પડી ગયો ભાઈ.
દેખાડો.
દેખાડવો જો હે.
દેખાડો.
હાલો પાડી લઈ, પછી પાડ્યો જ નતો.
તો નથી પાડવો, રહેવા દો. હું પણ ખોટા હું બોલો તો.
અરે પાડી લીધો. હા, પાડી લીધો.
એટલે મગજ મેચ છો કે?
ઝાખો આવ્યો પણ નહીં નહીં નહીં, ચોખ્ખો
હે,
મગજ મેચ છો?
આવ્યો ફોટો, અટાણે ચોખ્ખો આવે.
કિને પણ કિને કયો મગજ,
મગજ મેચ છો કે?
ચોખ્ખો આવ્યો ભાઈ.
હા ભાઈ,
પણ કિને કયો મગજમાં?
તને કહું.
કેમ હું થોડો મગજમાં છું? મગજમાં છો તમે.
એટલે કોઈ માણસ નવીન આવે ને તમે કહો કે ફોટો પાડો મારો.
ફોટો પાડો મારો.
એટલે કેમ ભાઈ,
હું કેમ ભાઈ?
ક્યાં ના છો? ક્યાં રહેવાનું ક્યાં છે તમારું?
હે,
રહેવાનું ક્યાં છે?
લે રહેવાનું તો ઘરમાં જ હોય ને, બીજે ક્યાં હોય?
એ તો બધાને ખબર જ હોય કે ઘરમાં જ રહેવાનું હોય, કંઈ બહાર બહાર ન રખડવાનું હોય.
ગામ કયું?
ગામ કયું તમારું?
હે, અમારું ગામ જ્યાં રહેતા હોય ને અમારું ગામ.
ગામ કયું? હા.
અમારા ગામનું નામ છે આ છે.
હા, એટલે મગજ મેચ લાગે.
કોણ મગજમાં?
કોથરી મારી ગયો.
કોણ કોણ?
તું કોથરી મારી ગયો કે?
હું કોથરી? કેવાની કોથરી?
કોથરી કેવાની આવે?
ખાવાની આવે, બીજી કેવાની આવે?
હા.
કેવાની કોથરી? મેં કોઈને માર્યું જ નથી. તમે ખોટા મારા મને નામ દ્યો.
હમ.
મેં કોઈને નથી માર્યું કોથરી બોથરી.
હમ.
તો મિત્રો, આપણો કોમેડી વિડીયો કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આ તકટે કોમેડી કરીએ છીએ, બાકી એવું કંઈ છે નહીં.